જય માતાજી બધા મિત્રોને. તો અત્યારે સોમનાથ મંદિરની બાજુમાં શિવમ હોટલમાંથી ટુરિસ્ટ એક ટુરિસ્ટ આવી ગયેલ છે, એને ફોન આવ્યો છે કે ત્યાં એક બિલાડીનો એક્સિડન્ટ થઈ ગયેલો હોય અથવા પગું ભાંગલા છે કે પગું છે નહીં, તો આપણે બિલાડીને લેવા જવાની છે અને એને સારું કરવાનું છે. અત્યારે આપણે ગોવિંદપરા પૂગી ગયા, હજી દસ કિલોમીટર જેવું બતાવે છે. હવે આપણે સોમનાથ મંદિરની નજીક પૂગી ગયા છે. હવે આગળ હોટલે પૂગી જવાનું, પછી લઈ લઈએ આપણે મીંદડી. હવે આપણે પૂગવા આવ્યા છે, અત્યારે દોઢ કિલોમીટર રહી રહ્યું છે, ત્યાંથી લઈ આવવાની છે આપણે બિલાડી. તો અત્યારે આપણે સોમનાથ પૂગી ગયા છે, આગળ મંદિર છે. હવે આપણે હોટલ શિવમે પૂગી ગયા, તો ફોન કરી લે ક્યાં છે. ફોન જાય છે રિંગ.
હલો.
અત્યારે હોટલ શિવમ પાયનું પૂગી ગયો છો, હવે કઈ બાજુ આવવાનું છે?
હોટલ રુદ્ર એ આવવાનું તમારે.
ઓહો,
રુદ્રની સામે કૃષ્ણા છે.
હવે એ કઈ બાજુ આવી છે? મેં એમાં પાછો થોડો ખબર નથી સમજ્યા.
અહીંયા મંદિર મંદિર જવાનો જે રસ્તો છે ને ત્યાં જ આવે.
એટલે શરૂઆતમાં આવી જાય છે આ શિવમ પેલા?
હા, શિવમ પેલા આવે છે ને, શિવમની સામે આવે છે.
શિવમ ને સામે.
ઉભા રહ્યો, હું નીચે ઉતરું.
એ હા, આવો આ બાજુ નીચે.
રુદ્રાક્ષ નામ છે. ઓકે.
હાલો, આ અત્યારે પવન ટ્રાવેલર્સ છે ને એનો બોટ પાન છે. હા રેડી, આ બાજુ સીધા આવો તમે. તો અત્યારે આપણું મીંદડું આવી ગયું છે. આ બાસ્કેટ જોતો ને?
ના ના, બાસ્કેટ નથી જોતું. લઈ જાઓ. આ પાછળના બે પગ જ કપાઈ ગયા છે. બોર્ડ બાર છે.
તો આપણી પાસે અત્યારે બિલાડી આવી ગઈ છે, બાસ્કેટમાં છે. અને હવે આપણે સોમનાથથી ભાગ્યા છે, એને લેતા જઈએ. આ સોમનાથ મંદિર છે અહીં જૂનું, આની પાછળ નવું મંદિર છે સોમનાથ બાર જ્યોતિર્લિંગમાંનું પ્રથમ સૌ પ્રથમ જ્યોતિર્લિંગ.
પીલે પીલે.